State monitoring cell દ્વારા પોરબંદરના મિયાણી મરીન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી વર્ષ બે હજાર ત્રેવીસમાં દારૂ ભરેલ ટેન્કર પકડી પાડવામાં આવ્યું હતું, જે દારૂની હેરાફેરીના આરોપીને રાજસ્થાનથી પોલીસે શોધી કાઢી ધરપકડ કરી હતી. પોરબંદરના વિસાવાડા નજીક બસ સ્ટેન્ડ પાસે જ જાહેર રોડ પર ગત તારીખ નવ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ દૂધના ટેન્કરમાંથી વિદેશી દારૂની છ હજાર પાંચસો તોતેર બોટલ સહિત તેતાલીસ લાખથી વધુનો મુદ્દામાલ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે કબજે કર્યો હતો, જે બનાવમાં ટેન્કર ચાલક સ્થળ પર જ ટેન્કર મૂકી નાસી ગયો હોવાનું ખુલ્યું હતું. આ અંગે પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં ટેકનિકલ સોર્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સના માધ્યમથી તપાસમાં દારૂ ભરેલ ટેન્કર મોકલવામાં રાજસ્થાનના સાંચોર જિલ્લાનો રહેવાસી બુધારામ ઉર્ફે કાલુરામ ગોકલારામ ગોદારાનું નામ ખુલ્યું હતું. જેથી પોલીસ અધિક્ષક બીયુ જાડેજા દ્વારા આરોપી બુધારામ ઉર્ફે કાલુરામને શોધી કાઢવા એક ટીમ બનાવી હતી અને એ ટીમને રાજસ્થાન ખાતે તપાસમાં મોકલતા આરોપીને જાલોર જિલ્લા ખાતેથી શોધી કાઢી ધોરણસરની કાર્યવાહી કરવામાં આવી હતી અને આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરતા એક દિવસના પોલીસ કસ્ટડીના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.